F M. F M શબ્દમાં એફનો અર્થ ફ્રીક્વન્સી, એમનો અર્થ મોડ્યુલેશન થાય છે. આમ એફએમ શબ્દનું ફૂલ ફોર્મ ફ્રીક્વન્સી મોડ્યુલેશન થાય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. એફએમ શબ્દમાં એફનો અર્થ ફાઇનાન્સ અને એમનો અર્થ મિનિસ્ટર થાય છે. આમ એફએમ શબ્દનું ફૂલ ફોર્મ ફાઇનાન્સ મિનિસ્ટર પણ થાય છે. એફએમ શબ્દમાં એફનો અર્થ ફ્રીક્વન્સી, એમનો અર્થ મોડ્યુલેશન થાય છે. આમ એફએમ શબ્દનું ફૂલ ફોર્મ ફ્રીક્વન્સી મોડ્યુલેશન થાય છે. એફએમ શબ્દમાં એફનો અર્થ ફાઇનાન્સ અને એમનો અર્થ મિનિસ્ટર થાય છે. આમ એફએમ શબ્દનું ફૂલ ફોર્મ ફાઇનાન્સ મિનિસ્ટર પણ થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયોઝ છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.